વિસનગર અને ખેરાલુ સહિતના વિસ્તારોમાં ડબ્બા ટ્રેડિંગનું નેટવર્ક પિન્ટુ ભાવસાર પછી ઊભું કરનાર માસ્ટરમાઇન્ડ વિસનગરના કંકુપુરા ગોઠવાના આરોપી સૈદાજી ઠાકોરને મહેસાણા એલસીબીની ટીમે શુક્રવારે અમદાવાદની એક હોસ્પિટલમાંથી ઝડપી પાડ્યો હતો અને સાંજે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે 12 દિવસના રિમાન્ડ પાઠવ્યા હતા. ઉલ્લેખનીય છે કે પિન્ટુ ભાવસારને ત્યાં માત્ર થોડાક રૂપિયામાં નોકરી કરનાર સેધાજી પોતાના હાથ નીચે ડબ્બા ટ્રેડિંગ ચલાવવા માટે 500થી વધુ છોકરા તૈયાર કરી આ નેટવર્ક ચલાવતો હોવાનું પોલીસ સૂત્રો કહી રહ્યા છે. કોઈપણ જાતના સ્ટોકના લાયસન્સ વિના રિસર્ચ કંપનીના એજન્ટ તરીકે ઓળખ આપી શેરબજારમાં લાખો રૂપિયાનો નફો રળવાની લાલચ આપી અન્યના નામના એકાઉન્ટ ખોલાવી તેમાં અંદાજે 500 કરોડથી વધારે રૂપિયા ટ્રાન્ઝેક્શન કરાવી ડબ્બા ટ્રેડિંગના નેટવર્કથી માત્ર ગુજરાત જ નહીં પરંતુ રાજસ્થાન, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ સહિતના રાજ્યના લોકો સાથે પણ છેતરપિંડી કરનાર માસ્ટરમાઇન્ડ ઠાકોર સેદાજી જેસંગજી, રહે કંકુપુરા ગોઠવા, તાલુકો વિસનગરને મહેસાણા એલસીબી પીઆઈ જેપી સોલંકી અને તેમની ટીમે અમદાવાદથી શુક્રવારે ઝડપી પાડ્યો હતો. વિસનગર, વડનગર સહિતના પોલીસ મથકોમાં ડબ્બા ટ્રેડિંગના નોંધાયેલા 7થી વધુ ગુનામાં સેદાજીનું નામ ખુલતા પોલીસ ચોપડે તે છેલ્લા ઘણા સમયથી વોન્ટેડ હતો.
24ના વડનગર પોસ્ટેમાં ડબ્બા ટ્રેડિંગ લગતો ગુનો દાખલ થયેલો હતો, જે ગુના અનુસંધાને જે સૈધાજી જેસંગજી ઠાકોર કંકુપુરા ગોઠવાનાઓ વોન્ટેડ હતા, તેઓને કેડી હોસ્પિટલથી ગઈકાલના અટક કરવામાં આવેલ છે. આ આરોપી મુખ્ય સૂત્રધાર તરીકે ડબ્બા ટ્રેડિંગમાં અગાઉ પિન્ટુ ભાવસાર સાથે પણ કોલર તરીકે નોકરી કરતો હતો. ત્યારબાદ પોતે પોતાનું ગ્રુપ બનાવી અને પોતે કોલર બનાવી લોકો સાથે ટેલિફોનિક વાતચીત કરી લોકોને શેરબજારમાં રોકાણ કરી પ્રોફિટ મેળવવાની લાલચ આપી લોકોના જે પૈસા આવે ડમી એકાઉન્ટમાં રૂપિયા જમા કરાવી તે લોકો સાથે શેરબજારમાં નુકસાન થયેલું છે તેવું સમજાવી લોકોની સાથે છેતરપિંડી કરતા હોય તે બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો.
સેધાજી વિરુદ્ધમાં કેટલા ગુના દાખલ કરવામાં આવ્યા છે અને એની ટોળકીમાં અન્ય કેટલા એના સાથીદારો છે?
સેધાજી વિરુદ્ધમાં અગાઉ ગરફોડ, લૂંટ, ખૂનની કોશિશ તથા શેરબજારને લગતા જે ચીટિંગના ગુના છે તેઓ 5થી 6 ગુના દાખલ કરવામાં આવેલ છે. આ સિવાય એના સાથે કોલર તરીકે ભરતજી તેમજ અલગ અલગ ઠાકોર સતીશજી, ઠાકોર રાજેશજી કેસાજી, ઠાકોર વિપુલજી શંકરજી તેમ અલગ અલગ વ્યક્તિઓ સંડોવાયેલા છે.
છેલ્લા કેટલા સમયથી આ ડબ્બા ટ્રેડિંગનું એક ચલાવતો હતો?
2017થી આ ડબ્બા ટ્રેડિંગનું ચલાવતો હતો.
અત્યારે કેટલા દિવસના રિમાન્ડ મળ્યા અને ક્યાંથી આપે ધરપકડ કરી?
અત્યારે 14 દિવસના રિમાન્ડની માંગણી કરેલ હતી, તેમાંથી 12 દિવસના રિમાન્ડ મળેલ છે. સદર આરોપીને કેડી હોસ્પિટલથી ધરપકડ કરેલ છે.